નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty eight News Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. પલસાણાના મલેકપર ગામે મેઇન રોડ ઉપરથી સૌથી મોટો કદાવર દીપડો કઈ રીતે પાંજરે પુરાયો? પલસાણા તાલુકામાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી દીપડાનો આતંક વધી ગયો હતો, જેના કારણે ખેડૂતો અને ખેતમજૂરોમાં ભયની લાગણી હતી. છ વર્ષ કરતાં વધુ ઉંમરનો દીપડો અનેક ઢોરનું મારણ કરી બિંદાસ્ત મલેકપુર ગામના મુખ્ય રસ્તા ઉપર મધ્યરાત્રિએ લટાર મારતો હતો. ત્યારે અઠવાડિયા અગાઉ મલેકપુર ગામના કાદરભાઈ મલેકના પોલ્ટ્રી ફાર્મમાંથી જાળી તોડી મરઘાનો શિકાર કરતો હોવાનું જણાતા જંગલ ખાતાને જાણ કરવામાં આવતા પલસાણા ફોરેસ્ટ વિભાગે પોલ્ટ્રી ફાર્મ બહાર રોડ ઉપર પાંજરું મૂક્યું હતું. તે પાંજરામાં મોટો કદાવર દીપડો ત્રણ વખત આસપાસ ચેક કરી પાંજરામાં ગયો હતો. ત્યાંથી પણ બે વખત બહાર આવીને ફરી અંદર જતા તે પાંજરામાં રવિવારે વહેલી સવારે ચાર વાગ્યાના સમયે પૂરતા સીસીટીવીમાં નજરે પડતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો. A B forty eight News Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.